તો ખેડૂત ભાઈઓ, રામ રામ. આ આપણો એલો કાંટાળો થોર છે, બરાબર? તો તમને એમ થતું છે ને શું કરવા કાપતા છે? તો આનું કામ છે ને બહુ સારું છે, એટલે બહુ સારું એમ. દવાનું કામ કરે, ખાતરનું કામ કરે, આમાં પોષક તત્વો આવે તો એ ખાતરનું કામ કરે. તો દવામાં શું થાય, જો જમીનમાં જે તળકીડી હોય, મુંડા હોય, એનો સફાયો કરી નાખે હાવ, એટલે હાવ કાંઈ ન રાવે દે. અને 100% સફળતાવાળું આ પ્રયોગ છે. કારણ કે આ હું તો આ 3 વર્ષથી વાપરું છું. અને ડુંગળી હોય કે ઝાર બાજરો હોય, એમાં જો મુંડા લાગે એટલે પાણી હારી જવા દેવાનું ટાંકી રાખી, એટલે તમારે મુંડાનો સફાયો થઈ જાય. તો ખેડૂત ભાઈઓ, આ છે ને આપણે પેલો નિરણ કાપવાનો હુડો હોય ને એની કાપી નાખ્યા છે, 700 આંગણના બધા બટકા કરી નાખ્યા છે. અને હવે આ 200 લીટરનું બેરલ છે ને આમાં નાખવાનું છે, બરાબર? પછી પાણીથી ભરી દેવાનું. અને ગૌમૂત્ર 20 લીટર હોય તો નાખવાનું, ગાય હોય તો, અને નહીં તો ન નાખીએ તો આ હાલે. અને હાવ મફતનું વાડીથી થોર લઈ લેવાનો. આ 25 કિલો થોર છે અને આમાં 200 લીટર દ્રાવણ થાય, બરાબર? જો આ નાખે છે અને 200 લીટર દ્રાવણ થાય આનું. અને આ બે વખત આનો ઉપયોગ કરવાનો. એક વખત 7-8 દી રહેવા દઈ અને દ્રાવણ કાઢી લેવાનું, પછી પાછું 200 લીટરનું ભરી દેવાનું. અને આ એક બેરલ 2 વીઘામાં કામ આપે. મુંડાનો હાવ સફાયો કરી નાખે, વત્તા આમાં પોટાશ આવે, સલ્ફર આવે અને બીજા પોષક સૂક્ષ્મ તત્વો પણ આવે. તો ખાતરનું કામ કરે અને વત્તા પ્લસ દવાનું કામ કરે. તલકીડી છે, મુંડા છે, બધું સફાયો કરી નાખે. હાવ મફતની દવા અને હજારો રૂપિયાનું કામ કરે, બરાબર છે? અને જમીનને આ ફાયદો કરે, કારણ કે જમીનની વસ્તુ જમીનને આપવાની છે. એટલે જમીનમાં સહેજે પણ કઠણ ન થાય, જમીન પોચી રહે, ફાલહ રહે, એટલે પાક પણ એમાં સારો થાય. પછી ડુંગળી હોય, કપાસ હોય, શીંગ હોય, ગમે એમાં હાલે એમ. શીંગને પાવતો હોય તો એને નકર પંપમાં ભરીને અને શીંગમાં ઉપર ધાર કરી નાખવાનું. જો શીંગમાં મુંડા હોય તો એમાં નાખવી પડે જાજી. જો શીંગમાં બેરલ છે ને વીઘા હવા વીઘામાં નાખી દેવું પડે તો જ એનો ફાયદો કરે, કારણ કે કોરું હોય અને પાણી હારી પાવ, જો ડ્રીપ કેવું હોય તો પાછું 2 વીઘામાં થઈ રહે ડ્રીપમાં પાવ તો. તો આવું આનું કામ છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, પહેલાં વહેલાં જોતા હોય તો લાઈક કરજો અને શેર કરજો, કારણ કે બીજા ખેડૂત ભાઈઓને પણ આ માહિતી ઉપયોગમાં આવે.